નમસ્કાર મિત્રો, હું હિંમત માંગુકિયા, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી. આ મારો બાબો છે ભાગ્યેશ માંગુકિયા અને એ ભણી રહ્યો છે, છઠ્ઠા ધોરણમાં ભણી રહ્યો છે. પણ આજે તમને ટૂંકમાં તમારી આંખું ખોલતો કિસ્સો, મને આ છોકરાએ વાત કરી, પપ્પા હું તમને એક વાત કરું. મેં કીધું હું બોલ નહીં. તો એણે મને વાત કરીને આજ તમારી સમક્ષ શેર કરવાની છે, એટલે તમે એટલી વાતમાં જાગૃત થઈ જજો અને સાવધાન થઈ જજો. મહાનગરોની અંદર આપણને એવું છે કે આપણે સુખી સંપન્ન છીએ, બંગલા, મોટરો, ગાડીઓ અને ફાર્મોની અંદર જઈ ફાર્મની અંદર પણ આપણે સમય વિતાવીએ છીએ, સારી સારી બર્થડે પાર્ટીઓ કરીએ છીએ અને બધું બહુ સરસ રીતે મહાનગરોની અંદર ચાલી રહ્યું છે. પણ પાછળથી કાંઈક દાઝી રહ્યું હોય એવું મને લાગે છે. આપણું ભવિષ્ય એક એક બાળકોમાં છે. આ મારે એક બાબો છે ને એક બેબી છે, તો તમારે પણ કોઈને એક બાબો અથવા એક બેબી, કોઈને બાબો બેબી એ રીતે હોય છે. ટૂંકમાં એક એક બબે સંતાનોમાં આપણું ભવિષ્ય છે એ રોળાઈ ન જાય આગળ જતા, કે કાંઈ એમાં મિસ્ટેક ન આવી જાય, એના માટે સાવધાની રૂપે આ એક કિસ્સો તમારી સમક્ષ મૂકવો છે. તો આ મારો છોકરો છે અને સાયકલ ચલાવવા જાય છે. ભણીને ટ્યુશનમાંથી આવીને ટ્યુશનમાંથી પછી પરવારી જાય ત્યારે એકાદો રાઉન્ડ મારે એના મિત્ર સર્કલ સાથે. તો એણે આજે કાંઈક જોયું છે, તો આપણે એની સાથે વાત કરીએ. શું જોયું બેટા તે આજે?
ત્યાં હું સાયકલ હકાવા જતો હતો ને ત્યાં રસ્તામાં એક છોકરો બીડી પીતો હતો.
કઈ જગ્યાએ?
આ માર્કેટને એ બાજુ મહાલક્ષ્મી સોસાયટી.
એટલે તું સાયકલ ચકાવવા ક્યાં જાશો? તું સાયકલ હકાવવા કેવડો રાઉન્ડ લેશો રોજે?
મોટો લઉં છું, યોગી ચોક જેવડો.
હા, તો એ ક્યાં કઈ કઈ જગ્યા ઉપર જોયું તું એક્ઝેક્ટ?
આ માર્કેટની વાહે એક ઓલું કારખાનું નથી
પોપડું છે અહીંયા.
ત્યાં.
તો હું જોયું તે ઈ?
સિગરેટ પીતો હતો.
કેવડો હતો એ છોકરો?
સાતમું આઠમું ભણતો હતો.
સાતમું આઠમું ભણતો તો એવડો છોકરો સિગરેટ પીતો હતો. પછી તે એને શું કીધું?
મેં એને કીધું આ સિગરેટ ન પીવાય, કેન્સર થાય.
તે એને શું તને કીધું?
બાપ કો શીખા રહા હૈ.
જોયું તો મિત્રો, મારો છોકરો અહીંયા આપણે વ્યસન મુક્તિના વિડીયા કાયમ બનાવતા હોય એટલે એ જોતો હોય, એટલે એને એમ થયું કે મારા પપ્પા વ્યસન મુક્તિનું કરે છે ને આ છોકરો બીડી પીવે, તો આ અહીંયા કહેવા ગયો એને કે બીડી ન પીવાય. તો એ છોકરાએ શું કીધું ખબર? બાપ કો શીખાતા. કેટલા છોકરા હતા એ?
એક અને બે ત્રણ હતા.
હા, એમાં કેટલા પીતા હતા? એક પીતો હતો કે
બે પીતા હતા અને એક છોકરાને પરાણે પીવડાવતા હતા.
એક છોકરાને પરાણે પીવડાવતા હતા. વાલીઓને ખાસ ચેતવણી છે, આ એક એક છોકરા છે, સંગત ફેર થાય ને તો એ છોકરો, બે છોકરા પીતા હતા ને ઓલાને બીજાને એક નહોતો પીતો ને એને પરાણે પાતા હતા. એટલે આ કહેવાનો મિનિંગ એટલો જ છે કે આપણે સુખી સંપન્ન છીએ, મહાનગરોની અંદર રહીએ છીએ, કાળી મજૂરી કરીને આપણા બાળકોને ટ્યુશન કરાવીએ, અભ્યાસ કરાવીએ, સારી સારી પ્રાઇવેટ સ્કૂલોની અંદર મોંઘી દાઢ ફીઓ ભરીએ છીએ અને આપણે કામે જઈએ પછી આપણું ભવિષ્ય રોળાઈ રહ્યું છે ધૂળમાં. તો એના માટે ક્યારેક સમય કાઢવો, બાળકોને પાસે બેસાડીને પૂછવું અથવા તો ટ્યુશનમાં કે ક્યાંય પણ જાય. આના પહેલાં પણ મેં એક કિસ્સો તમારી સમક્ષ મૂક્યો હતો, શોપિંગ સેન્ટરની અંદર છોકરાઓ સિગારેટ પીતા હતા. લોકો એવું કીધું કે એ શોપિંગનું નામ આપો. શોપિંગને બદનામ કરવાની જરૂર નથી, દરેક જગ્યાએ આવું ચાલે છે. એની અંદર પણ લોકો ધંધા બિઝનેસ કરતા હોય છે, તો કોઈ શોપિંગનું નામ આપણે શું કામ આપવું? અને બધા જાણે છે, હું જાણું છું, હું તમને કહું છું એવું નથી, બધાને ખબર છે કે આ અત્યારે વિદ્યાર્થી મિત્રોમાં સિગારેટનો ક્રેઝ આવ્યો છે, એટલે આપણા બાળકો સાતમું આઠમા ધોરણમાં હોય અને એવા જો સિગરેટ પીતા હોય તો આગળ શું થવાનું છે એ તમે જરાક વિચારી શકો છો. અને બસ, ઓકે, અસ્તુ, ધન્યવાદ.